પહેલા કોઈ પણ પુણ્ય કાર્ય કરે તો એ કોઈ લાલસાથી કરે આ કરવાથી આ મળશે આ કરવાથી આ મળશે પણ પછી જ્યારે સત્સંગ જીવનમાં આવે ભાગવતજીનું શ્રવણ કરે ત્યારે વ્યક્તિને એમ થાય ક્યાં સુધી જિંદગીમાં માંગતો જ રહીશ માંગનારો વ્યક્તિ પામવાનું ચૂકી જાય છે જે વ્યક્તિ માંગતો જ રહે પામી નથી શકતો આપણને હાથમાં મળી કોઈ વસ્તુ એટલે સમજી નહીં લેવું કે આ થઈ દરેક હાથમાં આવેલી વસ્તુ જ આમમાં વપરાય સાચું પામવું શું છે કે એવું કંઈક મેળવવું જે આપણને જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત કરી દે અત્યાર સુધી એવું જ પામ્યા છે જે બાંધનારું છે સાંધનારું નથી જીવનને ઉગારનારું નથી આપણે જ વિચાર કરીએ કે આજ સુધી મેં એવું શું કર્યું આજ સુધી મેં એવું શું મેળવ્યું જેનાથી મારું કલ્યાણ થાય એવા કેટલા કર્મો એવી કેટલી ક્ષણો મારી પાસે છે જો કર્મો અને ક્ષણો આ બંને ભેગી કરવાની હોય સત્કર્મ કરતા કરતા કર્મો ભેગા થાય અને એ સત્કર્મ જેટલો સમય આપ્યો હોય એટલી ક્ષણો છેલ્લી ઘડીએ માણસની સામે આવીને ઉભી રહી જાય આપણે કહીને છેલ્લી ઘડી ભગવાન યાદ આવવા એ ક્યારે આવે ઘણી વાર મોટા ભાગે છેલ્લી ઘડીએ માણસે કરેલા પાપ સામે આવીને ઉભા રહી જતા હોય છે અને જ્યારે પાપ સામે આવીને ઉભા રહી જાય ત્યારે માણસ ભયભીત થઈ જાય છે એને દુર્વિચારો આવે છે એની અંદર દુર્ભાવનાઓ જાગે છે અને ખોટા અને ખરાબ વિચાર કરતા કરતા એ વ્યક્તિ પોતાના દેહને છોડે અને આપણે ત્યાં તો કહ્યું છે કે અંતે મતિ જો ખરાબ હોય તો ગતિ એ ખરાબ છે પણ જેણે સત્કર્મો કર્યા છે જેણે ક્ષણોને સાધી છે પોતાના જીવન માટે સાધી છે સિદ્ધ કરી છે નિશ્ચિત વિચાર કર તમને એમ થાય કે હું સાત દિવસ અંતર કલાક રોજ ભાગવતજીમાં બેસીશ શું થશે એનાથી એ થશે જે તે ક્યારેય જીવનમાં વિચાર્યું નહીં શું થશે તારી અંત ઘડી સુધરી જશે કારણ કે આ સાત દિવસ ત્રણ ત્રણ કલાક ભેગી કરેલી ક્ષણો પુણ્યની ક્ષણો ભક્તિની ક્ષણો તમારા અંત સમયમાં સામે આવીને રહી જશે અને એક ક્ષણે કૃષ્ણ વેણુ લઈને સામે આવીને ઉભો હશે અને વેણુમાંથી માંથી ભાગવતજીના શ્લોકો પ્રગટ થતા હશે અને વહેતા વહેતા અંત ઘડીએ તમારા કર્ણમાં આવીને ચડાશે અને સ્વયં કૃષ્ણ તમારો હાથ પકડી પોતાના નિજધામમાં લઈ એટલે સત્સંગની ક્ષણો નકામી નથી બહુ દુર્લભ છે અને એમાં પણ સત્સંગના કેન્દ્રમાં શ્રીમદ ભાગવતજી જેવો દિવ્ય ગ્રંથ બિરાજમાન હોય અલૌકિક ગ્રંથ બિરાજમાન હોય ત્યારે એની મહત્તા અનેક ગણી વધી જતી હોય છે અને એટલે હું તો ઘણીવાર કહું ભલે ભાગવત કથામાં આવીને સુઈ જાઓ વાંધો નહીં અને હું તો ઉદાહરણ આપું કે નાવમાં બેઠો બેઠો માણસ સુઈ જાય તો પેલે પાર તો નાવ ઉતારે જ છે આ ઉતરવા માટે આજે નીકળી છે પછી તો પલ એનો અહેસાસ થઈ રહ્યો હમણાં જેમ કહું કે હમણાં સૂર્ય આકાશમાં છે તો તમે બહાર હું કહું કે જો આકાશમાં છે તમે બહાર જઈને જોવા જાવ ના આજુબાજુનું અજવાળું દેખાય એટલે કહો કે હા સૂર્ય છે એના માટે સૂર્યને જોવાની જરૂર ના હોય એનો પ્રકાશ કાફી છે એમ ભગવાન છે એના માટે ભગવાનને જોવાની જરૂર નથી એની ફેલાયેલી ભગવત્તા જ કાફી છે એની ભગવત્તા ચારે બાજુથી અહેસાસ કરો તમને ભગવાન પ્રતિપલ તમારી જોડે ફીલ થશે કે પ્રભુ પ્રતિપલ મારી સાથે છે અને આ છે જ પ્રભુની ભૂમિ આપણા તો ભગવીઓ કહે ને કે ક્યાં ક્યાં તીર્થો કરી રહ્યા બ્રજ વ્રજ બસે બળભાગી કૃષ્ણ કેટલા તીર્થોમાં જઈને વાસ કરી વર્ષો સુધી

શ્રી મહાપ્રભુજી પણ આનંદ રૂપા અને શ્રીનાથજી બાવા આનંદ માત્ર કરેદ કહે છે બ્રહ્મ તો સર્વાંગ આનંદ મયે તો આનંદ ની મારે આનંદ પાસે આનંદ ની સાથે અને આનંદ ને માથે રાખીને રહે બસ આજ તો કળા મહાપ્રભુજી આપણને આપી છે એટલે જો જૂના જે મરજાતી ભગવતી વૈષ્ણવ હતા ને 100 100 વર્ષ જીવતા તમે જુઓ જૂના માજીઓને જોજો જે અહરનિષ્ઠ અષ્ટયામ સેવા કરતા સખડી ભોગ ધરતા લોકો અત્યારે ભરે એમ કે મમ્મી બહુ ના દોડીશ થાકી જઈશ બીમાર પડી જઈશ પપ્પા બહુ ભાગા દોડી ના કરો સેવામાં બીમાર પડી જશો બાને આપણે કહીએ કે બહુ ને ખરેખર જે સેવામય રહ્યા છે એ બધા જ લાંબુ જીવ્યા છે તમે જુઓ જૂના ભગવતીને જુઆ તમે બધાના ઘરે પ્રમાણ હશે તમારા વડીલ બાઓ આટલા આટલા ઠાકોરજી માટે દોડા દોડ સવારથી કરે

ન હેરી હે નંદરાય કે અઢાર હજાર શ્લોક તો આનંદ છે બાર સ્કંદ છે ત્રણસો પાંત્રીસ અધ્યાય છે ત્રણ ત્રણ ભાષાઓ મહાપ્રભુજી સમજાવે છે સમાધિ ભાષા લૌકિક ભાષા પરમત ભાષા ભાગવત સાત પ્રકારે મહાપ્રભુજી અર્થ કરે છે સાત રીતે મહાપ્રભુજી અર્થ શ્રીમદ ભાગવતાર્થ પ્રકરણ અને સુબોધનીજીમાં આ બે ગ્રંથોમાં શ્રી મહાપ્રભુજી ભાગવતજીને સમજાવ્યું છે પુષ્ટિ ભાગવતજી નું ખૂબ મોટું મહત્વ છે આપણે તો ઠાકોરજી જેના ઘરે ન બિરાજતા હોય તો આજ્ઞા એવી છે ભાગવતજીને ભોગ ધરીને લે ભાગવતજી નો પાઠ નિત્ય કરો એ ઠાકોરજી બિરાજ્યા બરાબર છે કારણ કે ઠાકોરજી નું રૂપ જ ભાગવતજીને માનવામાં આવે અને એટલા માટે હું હંમેશા કહું ભાગવત જીવનમાં એક વાર જરૂર કરાવો કરાવો નહીં તો કોઈએ કરાવી હોય ને સાંભળો એક વાર સાત દિવસ જરૂર શ્રવણ કરવી જીવનમાં ભાગ ભાગવત તો બધા માટે જો નિમિત્ત એક થાય શુકદેવજી પરીક્ષિત ને કહે પણ કેવું પરીક્ષિત ભાગવતજી નું શ્રવણ કરો અને અહીંયા બેઠા બેઠા તમે વિચારો કે આ બેસાડી છે તો કોઈ ઓબ્જેક્શન છે મનમાં વિચારવામાં શું જાય છે સામર્થ્ય પ્રભુ આપે તો જરૂર કરાવો પણ સામર્થ્ય નથી તો મનમાં અફસોસ ન કરો ઘણીવાર ઉત્તમ વિચાર આપણને અલૌકિક સામર્થ્યનું પ્રદાન કરી દેતો ચલો કથા તમે બેસાડી નથી પણ તમે કથામાં બેઠા તો છો ને લોકો એમ કે કથા મેં બેસાડી ખરેખર જોવા જાઓ ને તો કથા પણ આપણે કથા નથી બેસાડતા કથા આપણને બેસાડે આ એક કલાક ક્યાંય બેસે એવો ન હોય એને સાત સાત દિવસ ત્રણ ત્રણ ચાર ચાર કલાક એક જગ્યાએ બેસાડવો તો આમને તો ભાગવતજીત બેસાડી શકે તો એવું થાય કથામાં ઘણા બેસવાના લેવા આવે આમ ગોતતા હોય આર્યા ચાલો આમ ઈશારો કઈ પેલા ને લઈ જાય ઘણા લેવા આવે કથામાં હવે તો અહિયાં તમને ના દેખાતું હોય અહીંયાથી થી બધું જ દેખાતું હોય જે સુતો હોય જે ખાતો હોય જે પીતો હોય આજે કથામાં બહુ આનંદ આવે મારો બેન તમે તો સુઈ ગયા છો મને દેખાતું હતું ક્યારે આનંદ લઈ લીધો તમે પણ હા સુવાનો પણ એક આનંદ છે ને બિચારાના આવી હું ક્યાં આવવાનું

કઈક ઇન્વેસ્ટ તો કરવું પડે ને હોય તો ઇન્વેસ્ટ કરે જે પુણ્યો સંચિત હતા અજાણતામાં જે પુણ્યો થઈ ગયા હતા કેટલા લોકોને સામે મળ્યા એટલે જય શ્રી કૃષ્ણ કરી દીધા હતા એ બધા ઘણા પુણ્યો જાણી કરીને થાય અને ઘણાને અજાણતામાં પુણ્યો ભેગા થઈ ગયા ઘણી વાર નહીં કોઈ જમા કરાવવા ગયો ભૂલથી આના એકાઉન્ટમાં જમા થઈ ગયા ઘણી વાર કોઈના પુણ્યની સામે આવી જવાથી સાથે આવી જવાથી આપણા પુણ્યો બંધાઈ જતા ઘણી કોઈ આરતી કરતું ને હાથ લગાવો ને તમે અને આપણા હાથ લાગી જાય કોઈ દાન કરતું ને તમે હાથ લગાવો તમે સાથે ઉભા રહેજો અને આપણો હાથ લાગી જાય આવા અજાણતામાં કોઈ સામે મળ્યું હોય વૈષ્ણવ ને આપણને જય શ્રી કૃષ્ણ કરે અને આપણાથી જય શ્રી કૃષ્ણ બોલાય જાય સહજમાં ક્યાંક ધૂન ગવાતી હોય ને આપણી સાથે ખાલી ગાવા ખાતર ગાઈ દઈએ આપણને ખબર નથી કે અજાણતામાં આપણા ખાતામાં પુણ્યો આવી ગયા અને એ થયેલા પુણ્યો ક્યારેક લઈ શકું પણ ઘણી વાર ઘણા ના પુણ્યો કામ કરતા હોય ઘણી વાર વડીલોની કરેલી ભક્તિ કામ લાગી જતી હોય ઘણી વાર વૈષ્ણવ સંગ કામ લાગી જતો હોય ઘણી વાર ગુરુજનોએ આપેલા આશીર્વાદ કામ લાગી જતા હોય કોઈની દુઆ આજે કામ કરી પોતાના પુણ્ય વિચારશો તો ઓછા થઈ જશે એ તો ખર્ચાઈ જશે ઘણીવાર એમ થાય ને આપણને કે આપણે પાર્ટીમાં કેટલો પૈસો ખર્ચ્યો એનું તો એકાઉન્ટ રાખીએ પણ એ સુખ ભોગવવા માટે આપણે કેટલા પુણ્યો ખર્ચી નાખ્યા એનું તો ગણિત આપણી પાસે ન હોય કારણ કે પુણ્ય વગર સુખ ના આવે સુખનું ગણિત કર્મના સિદ્ધાંતનું એ છે કે પાપથી દુઃખ આવે ને પુણ્યથી સુખ આવે એમ સુખ ભોગવવામાં કેટલા પૈસા ખર્ચાયા એનો હિસાબ હોય છેલ્લે પણ કેટલા પુણ્યો ખર્ચાયા એનો હિસાબ ન હોય ધારેલું ન મળ્યું ત્યારે આપણને એમ લાગે કે આટલા ખૂટ્યા નહીં આપણી પાસે આપણે વિચારીએ છીએ સહેજ પુણ્યો ક્યાંક ભેગા કર્યા હોત તો આ બધું સહજ થઈ ગયા જ્યારે આવા ગણિત જીવનમાં કરશું આપણે હંમેશા સાચું ખોટું સાચું ખોટું આવું જ કરવામાં ખતમ થઈ જઈએ સાચા ખોટામાં ન જીવો સારું અને ખરાબ એનો વિચાર કરો આ સાચું છે પણ હમણાં સાચું કહેવા જઈશ તો એ સારું નથી આ ખોટું છે પણ એને કહેવા એટલે સાચું ખોટું વિચાર કરો છો સારું અને ખરાબ ખોટું અત્યારે કહીશ તો બહુ ખરાબ થઈ જશે સાચું હમણાં કહીશ તો બહુ ખરાબ થઈ જશે સાચું જો સારું કરવા માટે નથી તો એ સાચું નથી સત્ય જો દુખ માટે વાપરો છો કોઈ માટે ખોટું અને ખરાબનો ભેદ સમજો સત્ય અને સારાનો ભેદ સમજો જીવનના ગણિતો જીવનના હિસાબો સારું અને ખરાબ એનાથી વિચારજો સાચું ખોટું ન કરવા જતા કારણ કે ક્યાંક કોઈને ખોટા પાડીને પણ તમે એને ગુમાવી દેશો ક્યાંક સાચું બોલીને પણ તમારાથી એને દૂર કરી દેશો ખરાબ તેનું પરિણામ ખરાબ આવશે શ્રીમદ ભાગવતની જે ચર્ચા કરી રહ્યા છે છ અધ્યાયમાં સૌથી પહેલા ભાગવતજી કહેતા પહેલા એનું મહાત્મ્ય વર્ણન કરવામાં આવે છ અધ્યાયમાં પદ્મપુરાણમાં છે અને ચાર અધ્યાયમાં સ્કંદ પુરાણમાં છે માના માટે પેદા થાય તમે ટ્રેનમાં આવતા હો જગ્યા ઓછી હોય ને ત્રણ ત્રણ સીટમાં બેઠા હોય ચડી ગયો ટ્રેનમાં તમને એમ થાય કે અહીંયા બેસી ના જાય એટલે હોય એના કરતા ખોળા કરી અને પેલો ઉભો રે ક્યાંક વચ્ચે ના આવી જાય અને એટલામાં તમારા ખોળામાં તમારું બાળક હતું ને બીમાર પડી ગયું એકદમ થી તાવ ચડવા લાગ્યો રડવા લાગ્યું શાંત જ ન થાય ત્યારે જે ઉભો હતો ને એને કહ્યું કે હું ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ છું લાવ ચેક કરી આપ તુરંત ચેક કરે એને કહી દે કે આને આ દવા મારી પાસે છે આપ્યો પછી શું કરો આવો આવો બેસો બેસો જેને બેસવા નતો દેવો એના માટે પોતે ઉભા થઈને જગ્યા કરી આપ કેમ પહેલા એ વ્યક્તિ દેખાયો પણ જ્યારે એનું મહાત્મ્ય સમજાયું તો આપ મેળે આદર થયો વિનિયોગ એની સાથે વ્યવહાર કેવો કરવો એનું જ્ઞાન આપ મેળે આવી ગયું

ત્યારે પ્રેત માંથી પણ આ જીવને મુક્ત કરી દે એવો સમર્થ ગ્રંથ જેનો ઉદ્ધાર કોઈ તીર્થ કોઈ ગ્રંથ ન કરી શકે એનાય ઉદ્ધાર કરવાનું સામર્થ્ય શ્રીમદ ભાગવતમાં છે એવી દિવ્ય ગાથાઓ શ્રીમદ ભાગવતના મહાત્મમાં પદ્મપુરાણાંતર્ગત વર્ણન કરવામાં આવે આવો પ્રવેશ કરીએ છ અધ્યાયમાં મહાત્મ એટલા માટે કારણ કે આ ભગવાનની કથા છે ધન જેની પાસે હોય ધનવાન ભગ જેની પાસે હોય ભગવાન જેને ભગને ધારણ કર્યું છે એ ભગવાન તો કે ભગ કોને કહેવાય તો કે ઐશ્વર્ય વીર્ય યશ શ્રી જ્ઞાન અને વૈરાગ્ય આ શટ ધર્મ એને કહેવાય ભગ અને આ ભગને જેને ધારણ કર્યા છે એ છે ભગવાન તો આ છ તત્વો શું છે તો કે ઐશ્વર ભગવાન માં પહેલું તત્વ ઐશ્વર્ય છે અને ઐશ્વર્ય એ ઈશ ધાતુ પરથી બને છે ઈશ શાસને મતે ભગવાનનું આ વિશ્વ પર શાસન કરવું એ જ એનું ઐશ્વર્ય છે જે રીતે આખું બ્રહ્માંડ ચાલી રહ્યું છે એ ક્યાંક કોઈ ચલાવી રહ્યું છે એ જ પરમાત્મા છે જેના પ્રભાવથી આ બધું ચાલે છે લોકો જુદા જુદા નામે કદાચ એને ઓળખે પણ એના પ્રભાવ આખું સંચાલન કરે છે કેવી દુનિયા ચાલી રહી છે કેટલા સ્ત્રી કેટલા પુરુષ કેટલા જીવ જંતુ કેટલી પ્રકારની યોનીઓ માણસ વિજ્ઞાન ને લઈ અને પોતે ગૌરવ કરતો હતો કોરોનામાં સમજાઈ ગયું કે દુનિયામાં કેવલ દસ ટકા લોકો પણ આખી એક સાથે માંદા પડે ને તો દુનિયા પાસે इलाज કરવાની સુવિધા નથી કેવલ દસ ટકા લોકો જો એક સાથે માંદા પડી જાય તો સમર્થ દેશો પાસે પણ એ સુવિધા નથી અને આટલા વર્ષો ત્યાં વિશ્વ ચાલી રહ્યું છે દરેક રીતે જીવી રહ્યા છે આ સુખ દુઃખની ખાઈ તો માણસે ઇકોનોમી ને અર્થવ્યવસ્થા ઉભી કરીને કરી છે ભગવાને તો બધાને એક સરખું આપ્યું હતું પણ જ્યારથી માણસે પૈસા ને શોધ્યો ને ત્યારથી પૈસા પ્રધાન ધન પ્રધાન વિશ્વ થઈ ગયું અને પછી એમ થાય કે આની પાસે ઓછું આની પાસે વધારે આની પાસે સગવડતા આની પાસે અગવડતા માણસે જ ક્યાંક ખાઈ ઊભી કરીને ભગવાન કોઈ ગરીબના ઘરમાં ઉગાડેલા ઝાડમાં ઓછા ફળ આપે છે ધરવાનના ઘરમાં વધારે ફળ આપે એમ થાય એવું કાંઈ નથી ભગવાન તો એક સરખું જ બધાને આપી રહ્યા છે ઠંડી લાગે તો બધાને એક ઠંડી લાગે ગરમી હોય તો ગરમીની ઋતુ આવે

જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને વધુમાં વધુ વૈષ્ણવ ભક્તોને શેર કરજો લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો વિશે માહિતી મળતી રહે જય શ્રી કૃષ્ણ